Apprentice. Apprentice શબ્દનો અર્થ ઉમેદવાર, તાલીમી, તાલીમાર્થી, શિખાઉ, શિખાઉ ઉમેદવાર, કોઈ સ્કિલ શીખવા માટે ઓછા પગાર પર કામ કરવા તૈયાર વ્યક્તિ કે કરાર કરીને ઉમેદવાર તરીકે રાખવું થાય છે. Apprentice શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You have to work as an apprentice after completing the plumbing course. એટલે કે પ્લમ્બિંગનો કોર્સ પૂર્ણ કર્યા પછી તમારે Apprentice તરીકે કામ કરવું પડશે. એક બીજું ઉદાહરણ જોઈએ. I worked as an apprentice electrician for 12 months. અર્થાત મેં 12 મહિના સુધી Apprentice ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કર્યું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.